નમસ્કાર મિત્રો, શેરબજાર ગુજરાતી યુટ્યુબ ચેનલ અને ફેસબુક પેજમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે દેશની સૌથી મોટી બેંકના શેર વિશે વાત કરવાના છે, જે શેરે જે શેરે રોકાણકારોને પાંચ વર્ષથી પોઝિટિવ રિટર્ન આપ્યું છે અને બ્રોકરેજે કહ્યું કે આગળ પણ તેજીનો ધમધમાટ ચાલુ રહેશે. તો આ કયો શેર છે અને બ્રોકરેજ હાઉસે કેમ ખરીદીની સલાહ આપે છે, એના વિશે આપણે તમામ માહિતી ડિટેલમાં જોઈએ. તો આ વિડીયોને તમે પૂરેપૂરો જોજો, જેથી કરીને જો તમારા જોડે પણ આ શેર હોય અથવા પછી તમે ખરીદી કરવા માંગતા હો તો તમને આ શેર વિશેની માહિતી મળી રહે. પણ મિત્રો, આ કોઈ પણ શેરમાં ખરીદી કે વેચાણ કરતા પહેલા તમારા ફાઇનાન્શિયલ એડવાઇઝર જોડે તમારા ફાઇનાન્શિયલ એડવાઇઝર જોડે આ શેરની લઈને ચર્ચા કરી લેવી, પછી તમારે શેર બજારમાં રોકાણ કરવાનો નિર્ણય કરવો જોઈએ. સાથે જ મિત્રો, જો આ વિડીયો આપણા ફેસબુક પેજ ઉપર જોઈ રહ્યા છો તો આપણા પેજને ફોલો કરી દેજો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક ઉપર બધી જગ્યાએ શેર કરજો. અને જો આ વિડીયો આપણી યુટ્યુબ ચેનલમાં જોઈ રહ્યા છો તો આપણે વિડીયોને હાઈપ પણ કરી દેજો, જેથી શેર બજારની માહિતી ગુજરાતીમાં ગુજરાતના દરેક રોકાણકાર પાસે સરળતાથી પહોંચી શકે. સૌથી પહેલા મિત્રો વાત કરીએ સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાના શેરે રોકાણકારોને બે હજાર પચીસમાં મોટું રિટર્ન આપ્યું છે. દેશની સૌથી મોટી સરકારી બેંકે કેલેન્ડર વર્ષ બે હજાર પચીસની શરૂઆતથી અત્યાર સુધીમાં લગભગ પચીસ ટકાનો વધારો નોંધાવ્યો છે. નિફ્ટી ફિફ્ટીના ઇન્ડેક્સમાં સામેલ પ્રાઇવેટ સેક્ટરની બધી જ બેંકોને પછાડી દીધી છે. એસબીઆઈના શેરે શેરમાં છેલ્લા કેટલાક વર્ષોથી તેજી જળવાઈ રહેલી છે. વર્ષ બે હજાર ત્રેવીસમાં સ્ટેટ બેંકના શેરમાં પાંચ ટકાનો વધારો થયો હતો. બે હજાર ચોવીસમાં શેરે ત્રેવીસ ટકાનું રિટર્ન આપ્યું હતું. ત્યારે બ્રોકરેજના અંદાજ અનુસાર આગામી સમયમાં પણ એસબીઆઈના શેરમાં તેજી જળવાઈ રહેવાની સંભાવના છે, જેના કારણે સીએલએસએ, એચએસબીસી, એક્સિસ સિક્યોરિટીઝ અને નોમુરાએ આ શેરને બાય રેટિંગ આપ્યું છે. એટલે કે બેંક છે એસબીઆઈની અને ચાર ચાર બ્રોકરેજ હાઉસ આ શેરમાં ખરીદીની સલાહ આપી રહી છે. છેલ્લા કેટલાક વર્ષોથી આ શેર રોકાણકારોને સતત સારું રિટર્ન આપી રહી છે. એસબીઆઈના શેરમાં આવેલી તેજીનું કારણ બેન્કિંગ સેક્ટરમાં મૂળભૂત સુધારા, આર્થિક સ્થિરતા અને સારી ક્રેડિટ સાયકલ છે. ડોમેસ્ટિક અને ગ્લોબલ લેવલે ઇન્સ્ટિટ્યુશનલ ઇન્વેસ્ટરનો વધતો રસ પણ એસબીઆઈની વેલ્યુએશનને સપોર્ટ કરે છે. માર્કેટ એક્સપર્ટ કહે છે, ભારતીય અર્થવ્યવસ્થા મજબૂત રહેવાથી તાજેતરના જીએસટી સ્લેબમાં ઘટાડાથી ગ્રાહક ખર્ચમાં વધારો થવાની સંભાવના અને એફવાય ચોવીસમાં રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાનો જીડીપી ગ્રોથ છ પોઈન્ટ આઠ ટકા અને એફવાય સત્યાવીસમાં છ પોઈન્ટ છ ટકા રહેવાનું અનુમાન બેન્કિંગ સેક્ટર માટે પોઝિટિવ વાતાવરણ તૈયાર કરી રહ્યું છે અને તેનો સૌથી વધુ ફાયદો એસબીઆઈને થશે. એસબીઆઈ પોતાની સ્ટ્રક્ચરલ ગ્રોથને સતત સાબિત કરી રહ્યું છે. ક્યુ ટુમાં બેંકનું નેટ માર્જિન ક્વાર્ટર બેસિસ પર સાત બેસિસ પોઈન્ટ વધ્યો છે. બેંકનો સીએએસએ રેશિયો છત્રીસ પોઈન્ટ નવ ટકા, સીએએસએ માર્કેટ શેર ત્રેવીસ ટકા છે અને કુલ ડિપોઝિટ માર્કેટ શેર બાવીસ ટકાથી વધુ. મજબૂત બેલેન્સ શીટ અને ડિપોઝિટ ફ્રેન્ચાઇઝી સાથે એસબીઆઈ ઇન્ડસ્ટ્રી કરતા ઝડપથી ગ્રોથ કરવાની ક્ષમતા ધરાવે છે. ફોર્ટ કેપિટલ પરાગ ઠક્કરનું કહેવું છે કે એસબીઆઈની તેતાલીસ લાખ કરોડ રૂપિયાની લોન બુક ભારતની કુલ લોન બુકના આશરે ત્રેવીસથી ચોવીસ ટકા છે, જ્યારે એસબીઆઈ હજી પણ બાર થી ચૌદ ટકાની ગતિથી આગળ વધી રહ્યું છે અને ક્રેડિટ કોસ્ટ માત્ર પચાસ બેસિસ પોઈન્ટ છે. નું કહેવું છે કે એફવાય સત્યાવીસમાં બેંકનો ઈપીએસ પંચ્યાસી રૂપિયા, બુક વેલ્યુ પાંચસો પંચ્યાસી રૂપિયા અને સબસિડિયરી કંપનીઓની વેલ્યુમાં બસો એંસી રૂપિયા રહેશે, જે દર્શાવે છે કે સ્ટોક માત્ર વન પોઈન્ટ વન ગણો બુક વેલ્યુ પર ટ્રેડ થઈ રહ્યો છે, જ્યારે રિટર્ન ઓન એસેટ એક પોઈન્ટ બે ટકા છે અને તે એક પોઈન્ટ ત્રણ ટકા તરફ વધી રહ્યું છે. ઠક્કરે કહ્યું કે આગામી વર્ષમાં એસબીઆઈનો શેર અગિયારસો પચાસ રૂપિયા સુધી પહોંચી શકે છે. પછી શેરના ટાર્ગેટ વિશે વાત કરીએ તો બીજા ક્વાર્ટરના રિઝલ્ટ બાદ સીએલએસએ પોતાનું એક્યુમ્યુલેટ રેટિંગ જાળવી રાખતા ટાર્ગેટ પ્રાઇસ વધારી તેની ટાર્ગેટ પ્રાઇસ અગિયારસો સિત્તેર રૂપિયા કરી દીધી છે. વર્તમાન લેવલથી વીસ ટકા વધારો દર્શાવે છે. એક્સિસ સિક્યોરિટીઝે પણ એસબીઆઈ પર બાય રેટિંગ જાળવી રાખ્યું છે. બ્રોકરેજે જણાવ્યું કે તે બેંક મજબૂત ગ્રોથ જાળવી રાખવાની સ્થિતિમાં છે. ગ્રોથ અથવા એસેટ ક્વોલિટી પર કોઈ ચિંતા નથી. એચએસબીસીએ પણ શેર પર પોઝિટિવ દ્રષ્ટિકોણ જાળવી રાખ્યો અને બાય કોલ જાળવી રાખ્યો. સાથે જ તેની ટાર્ગેટ પ્રાઇસ નવસો સાઠ રૂપિયાથી વધારી અગિયારસો દસ રૂપિયા કરી દીધી છે. બ્રોકરેજ અનુસાર મજબૂત ક્રો કોર પ્રિવિઝન ઓપરેટિંગ પ્રોફિટ અને ટ્રેન્ડ એસબીઆઈને વધુ વેલ્યુએશન મલ્ટિપલ અપાવી શકે છે. તેવી જ રીતે એસબીઆઈના શેર પર વધુ એક બ્રોકરેજે પોતાની સલાહ આપી છે. નોમુરાનું અનુમાન છે કે એસબીઆઈ એફવાય સત્યાવીસથી એફવાય અઠ્યાવીસમાં એક પોઈન્ટ એક ટકાનો આરઓએ અને સોળ ટકા આરઓઈ પ્રાપ્ત કરશે. વધુ સારા આરઓઈ આઉટલુકના કારણે બેંકનું વેલ્યુએશન મલ્ટિપલમાં વધારવામાં આવ્યું છે. તો મિત્રો, આ વિડીયોમાં આપણે એસબીઆઈના શેર વિશે વાત કરી, જે શેરમાં ચાર ચાર બ્રોકરેજ હાઉસ ખરીદીની સલાહ આપી છે અગિયારસો સિત્તેર રૂપિયાના ટાર્ગેટ સાથે. સતત રોકાણકારોને દર વર્ષે પોઝિટિવ રિટર્ન આ કંપની આપી રહી છે. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પણ દબાવી દેજો અને આપણા ફેસબુક પેજને પણ ફોલો કરી દેજો.